આંસુ રાહ જુએ છે બહાર આવવાની. આંસુ રાહ જુએ છે બહાર આવવાની. આંખ તો જાણે પિંજરું છે, એને આ કૂવામાં નહીં, એને તો ધોધ બનીને વહેવું છે. આંસુ રાહ જુએ છે બહાર આવવાની. તું પ્રેમ સિવાય કંઈ પણ બનીને આવ, એને ફરિયાદ નહીં, એને ક્રોધ બનીને વહેવું છે. આંસુ રાહ જુએ છે બહાર આવવાની. તું ખોવાઈ જા અને ક્યારેય ના મળ, એને તો શોધ બનીને વહેવું છે. હા, પાંપણને ઉંબરે બેઠા આંસુ રાહ જુએ છે, આવ. બસ ફરી એકવાર કૂવા સામે જોઈ લે, બસ ફરી એકવાર બધું બરાબર પૂછી લે, બસ ફરી એકવાર ખભે હાથ મૂકી દે, બસ ફરી એકવાર થોડું મજબૂત ભેટી દે. એટલે આ કૂવાની પાળ ભેગી થાય, આ પોપચું બંધ થાય અને આંખમાં ગુંગળાતા આ આંસુને શ્વાસ મળે. હા, આંસુ રાહ જુએ છે બહાર આવવાની.